અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર મોતાલી પાટિયા પાસેથી ભરૂચ એલસીબી પોલીસ રિક્ષામાંથી એકાવન હજાર ઉપરાંતના વિદેશી દારૂ સાથે ભરૂચના બે શખ્સને ઝડપી પાડી રિક્ષા સહિત રૂપિયા એક લાખ અગિયાર હજાર ઉપરાંતના મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આગામી એકત્રીસ ડિસેમ્બર નજીકના દિવસોમાં આવતી હોય જિલ્લામાં દારૂ સહિતની અસામાજિક પ્રવૃત્તિઓને સદંતર બંધ રહે અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશ્યથી દરેક અધિકારીઓને કડક કામગીરી કરવા આદેશ આપ્યા હતા. જેના ભાગરૂપે in charge L C B P I M M રાઠોડે લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી કામગીરી સોંપવામાં આવી હતી. જે પૈકી પીએસઆઈ આર કે ટોલાણી અને તેમની ટીમ અંકલેશ્વર શહેરમાં પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર મોતાલી પાટિયા પાસે બે ઈસમોને ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ટ્રાવેલ્સમાંથી ઉતારી રિક્ષામાં ભરી ભરૂચ તરફ જનાર છે. આ માહિતીના આધારે ટીમે હાઈવે ઉપર મોતાલી પાટિયા નજીક માહિતીવાળી રિક્ષા આવતા તેને રોકી તપાસ કરતા તેમાંથી દારૂની નાની મોટી બોટલ તથા બિયર ટીન નંગ એકસો ને એંસી કિંમત રૂપિયા એકાવન હજાર સાતસો ને વીસ રૂપિયા તેમજ રિક્ષાના પચાસ હજાર તથા મોબાઈલ નંગ બે કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ કિંમત રૂપિયા એક લાખ અગિયાર હજાર સાતસો ને વીસનો મુદ્દામાલ સાથે અભિષેક ભરતભાઈ ભીલ અને મેહુલ જયંતિભાઈ વસાવાને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.